સમાચારો સાથે હું છું ઝિલન. સમાચારોમાં સૌથી પહેલા વાત કરીએ ભરૂચના ઝઘડિયાની જીઆઈડીસીમાં ભીષણ આગ લાગી. નવદીપ કેમિકલ કંપનીના પ્લાન્ટમાં ભારે આગ. ચાર ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. દૂર દૂર સુધી દુખાયા ધુમાડાના ગોટે ગોટા. તો ઘટના જે બની છે ભરૂચમાં ઝઘડિયા જીઆઈડીસીમાં ભીષણ આગ લાગવાની આ ઘટના બની છે. નવદીપ કેમિકલ કંપનીના પ્લાન્ટમાં ભારે આગ ફાટી નીકળી. ચાર ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. દ્રશ્યો જે જોવા મળ્યા છે, જીઆઈડીસીમાં આગ લાગી. ભરૂચના ઝઘડિયાની જીઆઈડીસીમાં નવદીપ કેમિકલ કંપનીના પ્લાન્ટમાં આ આગ લાગી છે. ચાર ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. આગ લાગવાની આ ઘટના જે બની છે ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં ભીષણ આગની આ ઘટના. કેમિકલ કંપનીના પ્લાન્ટમાં આગ લાગી છે. નવદીપ કેમિકલ કંપની જેના પ્લાન્ટમાં આ ભારે આગ લાગી છે. ચાર ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. દૂર દૂર સુધી આ રીતે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા.